Welcome to Food Ganesha. કાળા તલનું આજે આપણે કચરિયું બનાવીશું, જેના માટે તમે કાળો અથવા તો સફેદ તલ લઈ શકો છો. એક વાટકી કાળા તલની સામે ત્રીજા ભાગની વાટકી દેશી ગોળ લીધો છે. આમ તો આપણે ખાંડણી દસ્તાથી તલ પીસીને પણ કરી શકીએ છીએ, પણ આજે હું મિક્સચરનો ઉપયોગ કરું છું. મિક્સચરમાં થોડા તલ ઉમેરીને મિક્સચર ચાલુ બંધ કરીને આપણે તલ પીસી દેવાના છે, જેમાં માપ પ્રમાણે લીધેલો એમાંથી થોડો થોડો ગોળ ઉમેરું છું અને ફરી આપણે વાટી દઈશું 10 સેકન્ડ માટે. બંને મિશ્રણ આપણે કાઢી દઈશું. આ જ રીતે માપ પ્રમાણેનો બધો જ ગોળ અને તલ વાટી દેવાના છે. દેશી ગોળ છે. જો તમે તલ અને ગોળ સાથે વાટશો તો એને થોડી વાર લાગશે મિક્સચરમાં અને મિક્સચરને લોડ પણ પડશે. પણ પહેલાં તમે તલ વાટી દેશો અને પછી એમાં ગોળ મિક્સ કરીને ખાલી 10 સેકન્ડ માટે મિક્સચર ફેરવશો ને, તો એકદમ સરળતાથી કચરિયું તલ અને ગોળનું મિશ્રણ વટાઈ જશે. તો જોઈ શકો છો, કચરિયું આપણું ઓલરેડી રેડી છે મિક્સચરમાં વાટેલું, જે આપણે હવે મિક્સ કરી દઈશું. બને ત્યાં સુધી નાના મિક્સચર જારનો જ ઉપયોગ કરવાનો. આમાં ઘણા લોકો તેલ પણ નાખતા હોય છે, પણ શરૂઆતમાં જ્યારે તમે તલ વાટો ને ત્યારે એમાંથી તેલનો ભાગ થોડો નીકળશે જ, એટલે ઉપરથી તેલ નાખવાની જરૂર નથી. અહીંયા ગોળનું માપ મેં એકદમ માપનું રાખેલું છે, એકદમ ગળચટું ના થાય એના માટે. તેમ છતાં તમે એક વાટકી તલની સામે અડધી વાટકી જેટલો ગોળ પણ લઈ શકો છો. સૂંઠ ગંઠોડા પાવડર ઉમેરી દઈશું. આમ તો પ્યોર તલ અને ગોળ વાટેલું જે મિશ્રણ હોય ને, એ બંને પણ બહુ જ મસ્ત લાગે છે. તો તમારે સૂંઠ ગંઠોડા ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. તે સિવાય ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો, સૂકા કોપરાની છીણ ઉમેરી શકો છો. જો તમારે આની અંદર તેલ ઉમેરવું હોય ને, તો તમે તલનું તેલ ઉમેરજો, તો એ સૌથી સારું રહેશે. તો આપણે એકદમ કચરિયાનું લાડુ બનાવી શકીએ એ રીતનું મિશ્રણ થઈ ગયું છે. દસ્તાની મદદથી બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરીને આપણે 3-4 મિનિટ આ રીતે છેપી દઈશું, જેથી મેક્સિમમ જે તેલ છે એનો આપણે લાભ લઈ શકીએ તલની અંદર રહેલું. તો કચરિયું એક એવી શિયાળાની વાનગી છે જે ખૂબ જ ઝટપટ બની જાય છે અને જે શરીરને શક્તિ પ્રદાન કરે છે અને સ્વાસ્થ્ય પણ ખૂબ જ સારું રાખે છે. કચરિયું હંમેશા જ્યારે પણ તમે ખાઓ ને, તો એને એકદમ ચાવી ચાવીને ખાવાનું, ઓછામાં ઓછું 32 વખત મોઢામાં ચાવી ચાવીને ખાવાનું, તો જે એના ફાયદા છે ને એ શરીરને ભરપૂર પ્રમાણમાં મળશે. અને બાળકોને પણ જ્યારે આપણે આપીએ ને કચરિયું ઘરે બનાવેલું, તો ખાસ એમને કહેવાનું કે એકદમ ચાવી ચાવીને ખાય. આમ તો કચરિયામાં આપણે ડ્રાય ફ્રૂટ્સ ઉમેરી શકીએ, કોપરાની છીણ ઉમેરી શકીએ, પણ એ બધું મેં આની અંદર કશું જ નથી ઉમેર્યું, કારણ કે આપણે જે બીજી બધી વસ્તુ બનાવીએ, ખજૂર રોલ છે, બીજા બધા પાક બનાવીએ, એમાં બધામાં આપણે ઉમેરતા હોઈએ છીએ. તો આમાં પ્યોર તલ અને ગોળ અને સૂંઠ પાવડર એ મેક્સિમમ બાળકોને મળે એના માટે જ મેં આની અંદર બીજી કોઈ જ વસ્તુ નથી ઉમેરી. આની નાની નાની ગોળીઓ વાળશો લાડવા જેવી, તો એ પણ બાળકોને બહુ જ મજા આવશે નાની નાની ગોળીઓ વાળીને એમને રોજ સવારે આપવાની. એનર્જીથી ભરપૂર તલનું કચરિયું તૈયાર છે. કાળા અથવા સફેદ તલ બંનેનો ઉપયોગ કરી શકો છો. ઘરે ચોક્કસ બનાવજો અને મહિનાઓ સુધી તમે વાપરી શકો છો. ઉપરથી તેલ પણ ઉમેરી શકો છો તલનું વાટતી વખતે જ, અથવા તો વાટ્યા પછી છેલ્લે મસેડતી વખતે.